સુરતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે સલાબતપુરા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ કરી રહેલી પીસીઆર વાન બંધ પડી જતા ફાયર દ્વારા વાહનને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવી હતી. સુરતમાં રાત્રે ભારે વરસાદી ઝાપટું પડ્યું હતું, જેથી રસ્તાઓ પર પાણી ભરાઈ જવા પામ્યા હતા. લિંબાયત ઝોન વિસ્તારમાં આવેલા આંજણા ફાર્મ પાસે ટોરેન્ટ પાવરની ઓફિસ પાસે નાઇટ પેટ્રોલિંગમાં નીકળેલી પોલીસની વાહન બંધ થઈ જવા પામી હતી, જેથી ડુંભાલ ફાયર સ્ટેશનને જાણ થતાં દોરડા બાંધીને પીસીઆર વાનને બહાર કઢાઈ હતી. આ અંગે સલાબતપુરા પોલીસ અને ફાયર પાસેથી મળતી માહિતી મુજબ રાત્રે 2 કલાકે ને 18 મિનિટે સલાબતપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર નંબર 21માં ત્રણ જવાનો નાઇટ પેટ્રોલિંગ માટે નીકળ્યા હતા. જેમાં હેડ કોન્સ્ટેબલ કિરણ દિનેશ કહ્યું હતું કે અમે રૂટીન મુજબ પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન એક સામટો વરસાદ વરસવા લાગ્યો હતો. અમારી પીસીઆર રસ્તા પર જ જતી હતી. જો કે ટોરેન્ટ પાવરની ઓફિસ આગળ વરસાદી પાણીમાં સાયલેન્સરમાં પાણી ઘૂસી જતા પીસીઆર બંધ થઈ જવા પામી હતી. બાદમાં ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. અંગે ફાયર ઓફિસર પ્રવીણ ટનેલે કહ્યું કે કોલ મળતા જ અમે અમારી ટીમ તાત્કાલિક પાણી ભરાયું હતું તે સ્થળે દોડી જવા પામી હતી. ત્યાં જઈને અમે પોલીસની પીસીઆર વાનને બહાર કાઢી હતી. તેની નજીક જ એક ક્રેટા કાર પણ પાણીમાં બંધ થઈ જવા પામી હતી. તેને પણ અમે બધાએ ધક્કા મારીને પાણી બહાર કાઢી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.